નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેક આવવાના કારણે મોત થવાની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. ત્યારે આજે રાજકોટમાં બનેલી વધુ એક ઘટના એવી ઘટના સામે આવી છે કે આ ઘટનામાં એક ગર્ભવતી મહિલાનું હાર્ટ એટેક આવવાના કારણે મોત થયું છે. ત્યારે ઘટના બનતા જ હસતો ખેલતો પરિવાર વિખરાઈ ગયો છે. મૃત્યુ પામેલી મહિલાનું નામ કોમલબેન રાઠોડ હતું અને તેમની ઉંમર સત્યાવીસ વર્ષ હતી. વાત કરીએ તો રાજકોટ શહેરના જૂના મોરબી રોડ ઉપર આવેલી વજ્રભૂમિ સોસાયટીમાં રહેતા કોમલબેન રાઠોડ અચાનક બેભાન થઈ ગયા હતા. પછી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમનો જીવ બચાવી શક્યા નહીં. ત્યારે તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ કોમલબેનના પરિવારમાં અંગે સગા સંબંધીઓ હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યા હતા. કોમલબેનને બે મહિના ગર્ભવતી હતા અને તેમનું મોત થતાં તેમના ગર્ભ રહેલા બાળકાનું પણ મોત થયું છે. આ ઘટના બનતા ખેલતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.